બોડેલીની તમામ શાળાની વિદ્યાર્થીનીઓ અત્યારે ત્રણ કિલોમીટર સુધી ચાલીને અહીંયા મોડાસા ચોકડી સુધી આવી છે અને અહીંયાથી મને જાણ કરવામાં આવી કે અત્યાર સુધી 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 આટલું બધું મોડું થઈ ગયું ગયા ત્યાં હજુ કોઈ કે વ્યવસ્થા છે નહીં એટલે હું તાત્કાલિક અહીંયા ગાડી આવીને વિદ્યાર્થીઓને પૂછ્યું તો એમને એવું કીધું કે અમારી પાસે ગવર્મેન્ટ પાસ છે તો પણ અહીંયા ગાડી ત્રણ ત્રણ કિલોમીટર અમે ચાલીને સવારે બસ જઈએ છીએ સ્કૂલમાં અને રિટર્ન બી આવીએ છીએ ત્યારે ચાલીને આવીએ છીએ તંત્ર એ અહીંયા કરી રાખવી નથી તો મારે સરકાર આ છોકરીઓ વિદ્યાર્થીઓ હતી એ જ કહેવાનું છે કે આ લોકોની સુવિધા કરે કારણ કે બેટી બચાવો બેટી પઢાવો નારા સાથે જો વિદ્યાર્થીઓને બેટી અહીથી એમના ઘરે પહોંચતા એક કલાક થાય અંધારું થઈ જાય એટલે વિદ્યાર્થીનીઓ સેફ નથી એટલે મારે સરકાર ને એ જ કેવું છે કે સાડા પાંચ ની આસપાસ આ લોકોને ને અહિયાં ગાડી બસ ની સુવિધા કરી આપે મોનાબેન મનસુરી

અને અમારા સ્કૂલ સ્કૂલ થી ઘર સુધીની ને બસો મૂકે ચાર કિલોમીટર ફરે છે મારું નામ તુષાર કુમાર છે મેં મજી ગામ થી આવું છું 20 કિલોમીટર દૂર થાય છે અને આલે બસ નહીં મળતી 3 કિલોમીટર ચાલીને જવું પડે છે અને 3 કિલોમીટર આઈન આવવું પડે છે અને બીચ પર બહુ બીક લાગે છે ચાલીને આવવાની અમારી સરકારને માંગ છે કે કઈ સવાહન અમારા માટે મૂકો